મિત્રો, આજે આપણે minavada દશામાના મંદિરના અને શારદાબાના ઇતિહાસની આજે આપણે વાત કરીશું કે દરેક મંદિર પાછળ એક પૌરાણિક કથા સંકળાયેલી હોય છે અને એવી જ એક પૌરાણિક કથા આ મીનાવાડાના દશામાના મંદિર પાછળ જોડાયેલી છે કે હાલના minavada ગામની જગ્યાએ આજથી 700 વર્ષ પહેલા એક મોટું શહેર હતું અને આ શહેરનું નામ મીનળ હતું અને એ વખતે વાણિજ્ય વ્યવહાર થતો હતો. પણ એકવાર ભયંકર પૂર આવતા આ મીનળ નામનું આખું શહેર તણાઈ ગયું હતું અને આ શહેરની 12 વર્ષો પહેલા એક નદીમાં પથ્થર સ્વરૂપે માં દશામાની મૂર્તિ મળી હતી અને પછી આ ગામનું નામ minavada પાડવામાં આવ્યું અને માં દશામાનું ધામ બન્યું. પણ 1995માં આ ગામમાં એક બનાવ બન્યો હતો અને મિત્રો, કહેવાય છે કે માત્ર 30 વર્ષ પહેલા આ minavada ગામની માલિપા એક દીકરીને માં દશામાં મળ્યા હતા અને આ બનાવના કારણે આજે આ minavada dham જગ પ્રસિદ્ધ થઈ ગયું છે. તો શું હતો એ બનાવ? તો આવો જાણીએ શારદાબાના ઇતિહાસ વિશે. minavada ગામમાં મણિભાઈ કાળાભાઈ ચૌહાણ અને એમની પત્ની જશોદાબા રહે અને એમની એક દીકરી જેનું નામ શારદાબા છે. તેઓ ખૂબ જ ગુણવાન, ધાર્મિક અને ભક્તિમય છે. શારદાબા દશામાની ભક્તિમાં લીન રહે છે અને તેઓ દિવસ રાતમાં દશામાની પૂજા અર્ચના કરે છે. હવે એવામાં જ એક દિવસ દશામાના વ્રત આવે છે અને એમના ઘરે માં દશામાના દોરા લવાય છે અને ત્યારે એમને માતાને જોઈને એમને પણ દશામાનું વ્રત લેવાનું મન થાય છે અને એમના મનની વાત પોતાની માતાને કહે છે કે માં, મારે પણ તમારી જેમ માં દશામાના વ્રત લેવા છે, હું પણ વ્રત કરવા માંગુ છું માં. અને ત્યારે એમની માતા કહે છે કે દીકરી શારદા, તું હજી ઘણી નાની છે, જ્યારે તું મોટી થઈ જાય ને ત્યારે માં દશામાનું વ્રત કરજે, તારાથી આ નકોરડા ઉપવાસ ન થાય દીકરી. અને ત્યારે શારદાબા કહે છે કે માં, હું નાની છું તો શું થઈ ગયું, મને શ્રદ્ધા છે કે હું ઉપવાસ કરી શકીશ. અને ત્યારે શારદાબાની માતા કહે છે કે દીકરી શારદા, તારે ઘરનું કામ અને ભેંસોને ચરાવવાનું કામ છે, કે જો તું આ નકોરડા ઉપવાસ કરીશ ને તો ભેંસોને ચારવા કોણ જશે? અને એવામાં આ બાજુ એમના પિતાજી લાકડા કાપીને આવે છે ત્યારે શારદાબા કહે છે કે બાપુજી, મારે દશામાના વ્રત કરવા છે, પણ મા મને ના પાડે છે. ત્યારે એમના બાપુજી કહે છે કે દીકરી શારદા, હજી તું નાની છે, જ્યારે તું મોટી થઈ જાય ને ત્યારે રહેજે, કે ચાલ દીકરી, હવે તું દૂધ આપીને આવ. અને ત્યારે શારદાબા દૂધ દેવા જાય છે અને એક ઝાડ નીચે બેસી જાય છે અને કહે છે કે મારી વાત તો કોઈ સાંભળતું જ નથી. અને દશામાને કહે છે કે હે માં, કંઈક મને રસ્તો દેખાડો. અને એ જ સમયે એમના ગામના એક બહેન આવે છે અને કહે છે કે શારદા દીકરી, હજી તું દૂધ દેવા કેમ નથી આવી? એટલે શારદાબા કહે છે કે મને કંઈ સમજાતું નથી, મારે દશામાના વ્રત કરવા છે પણ મને બધા ના પાડે છે અને કહે છે કે તું હજી નાની છે.
અને ત્યારે બેન કહે છે કે દીકરી શારદા, તું ઉદાસ થઈશ નહીં, ચાલ મારા ઘરે, મેં પણ દશામાના વ્રત લીધા છે, હું તને દશામાની વાર્તા સંભળાવીશ. અને ત્યારે શારદાબા એમની સાથે હાલી નીકળે છે અને આ બાજુ એમના માતા પિતા વાડ જોવે છે કે દૂધ આપીને શારદા હજુ કેમ પાછી નથી આવી. અને એવામાં શારદાબા આવે છે અને એમના માતા પિતા પૂછે છે કે દીકરી શારદા, આટલી કેમ વાર લાગી? એટલે શારદાબા કહે છે કે બાપુજી, રાવળ કુટુંબના ઘરે પણ દશામાં બેસાડે છે. અને ત્યાં જ માં દશામાની વાર્તા સાંભળવા બેસી ગઈ. અને પછી માતા પિતા કહે છે કે દીકરી શારદા, ભલે હવે તું ભેંસો લઈને ચરાવી આવ અને આલે ભાતું લઈ જા. ત્યારે શારદાબા કહે છે કે બાપુજી, મારે પણ દશામાના નકોડા વ્રત છે, એટલા માટે હું નહીં જમું. ત્યારે એમના બાપુજી કહે છે કે દીકરી શારદા, આવી હઠ ન કરાય, જમી લેજે દીકરી. ત્યારે શારદાબા કહે છે કે ના, હું નહીં જમું. અને આમ કહીને શારદાબા ત્યાંથી ભેંસો લઈને ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા નદી કાંઠે આવે છે અને ભેંસોને ચરાવે છે. અને ત્યાં જ શારદાબાને નકોડા ઉપવાસ હોવાના કારણે ચક્કર આવે છે, ભાતું જોડે છે અને છતાં પણ તે ભાતું ખાતા નથી અને એક ઝાડ નીચે બેસે છે અને એમને નીંદર આવી જાય છે. અને હવે શારદાબાના ભેંસોની અંદર એક ભગરી ભેંસ છે અને ભગરી ભેંસ નદીમાં પાણી પીવા ઉતરે છે અને નદીમાં કાદવ હોવાના કારણે ભગરી ભેંસ ફસાઈ જાય છે. અને હવે દી આથમવાનો સમય થયો અને ત્યારે શારદાબા ઊભા થાય છે અને જુએ છે તો બધી ભેંસો ત્યાં ચરે છે, પણ એક ભગરી ભેંસ દેખાતી નથી. અને ત્યારે શારદાબાની નજર નદી તરફ ગઈ તો ભગરી ભેંસ કાદવમાં ફસાઈ ગઈ છે. અને ત્યારે શારદાબા વિચાર કરે છે કે એક તો ભગરી ભેંસ માંદી છે અને પાણીમાં ફસાઈ ગઈ છે અને આ બાજુ ભેંસને બહાર કાઢવાનો શારદાબા ઘણો પ્રયત્ન કરે છે, પણ ભેંસ બહાર નીકળતી નથી. અને આ બાજુ એમના માતા પિતા પણ ચિંતા કરે છે કે હજી સુધી શારદા કેમ ન આવી. અને ત્યારે આ બાજુ શારદામાં દશામાને કહે છે કે હે મારી દશામાં, મારી વારે આવજો, મેં સાચા મનથી તમારા વ્રત કર્યા હોય ને તો મારી ભગરી ભેંસને બચાવી લો માં, મારી ભગરી ભેંસને બહાર કાઢો. હે દશામાં, મારી ભગરી ભેંસને બચાવો માં, મારી ભગરી ભેંસને બચાવો. અને આમ કહેતા કહેતા દશામાના જાપ કરે છે. અને ત્યારે માં દશામાં દીકરીનો કરુણ પોકાર સાંભળે છે અને કહેવાય છે કે માં દશામાં ડોશીનું રૂપ લઈને ત્યાં આવે છે અને શારદાબા પાસે આવીને કહે છે કે હે દીકરી, કેમ રડે છે? ત્યારે દીકરી કહે છે કે મારી ભગરી ભેંસ એક તો માંદી છે અને પાણીમાં ખુસાઈ ગઈ છે, એને જલ્દી મારી ભગરી ભેંસને બહાર ન કાઢીને તો એ ડૂબીને મરી જશે. અને પછી શારદાબા પૂછે છે કે તમે કોણ છો? મેં તમને ક્યાંક જોયા હોય ને એવું મને લાગે છે. અને ત્યારે ડોશીના રૂપમાં દશામાં કહે છે કે ના દીકરી, હું તો આ બાજુ પહેલી વાર જ આવી છું, તે મને ક્યાંથી જોઈ હોય? અને ત્યારે શારદાબા કહે છે, પણ હું તમને ઓળખી ગઈ છું કે તમે કોણ છો, તમે જ મારા સપનામાં આવો છો અને તમે જ માં દશામાં છો. અને ત્યારે શારદાબા બે હાથ જોડીને પગે લાગે છે અને ત્યારે દોશીના રૂપમાં દશામાં કહે છે કે હે દીકરી શારદા, તું મને ઓળખી ગઈ?
અને એમ કહીને દશામાં પોતાના અસલ સ્વરૂપમાં આવે છે. અને ત્યારે શારદાબા કહે છે કે દશામાં, મારી ભગરી ભેંસને બચાવો. અને ત્યારે દશામાં ભગરી ભેંસને પાણીમાંથી બહાર કાઢે છે. અને ત્યારે શારદાબા કહે છે, જય હો માં દશામાં, જય હો. અને ત્યારે દશામાં કહે છે કે દીકરી શારદા, માંગ, તારે શું જોઈએ છે? અને શારદાબા કહે છે કે દશામાં, મારે બીજું કંઈ નથી જોઈતું, પણ તમે મારી સાથે પડદે વાતો કરો અને હું તમારી ભક્તિ કરું એવા મને આશીર્વાદ આપો. અને ત્યારે દશામાં આશીર્વાદ રૂપે એક ચૂંદડી અને ત્રિશૂલ આપે છે અને કહે છે કે દીકરી શારદા, આ લે, આ ચૂંદડી અને ત્રિશૂલ મારા આશીર્વાદ રૂપ છે અને હું હંમેશા માટે તારી સાથે છું. હવે આ તારી બગરી ભેંસને લઈ જા અને ઘરે જઈ મારી ભક્તિ કરજે. અને પછી શારદાબા ઘરે આવે છે અને આખા એ ગામમાં ખબર પડે છે કે શારદામાને માં દશામાએ દર્શન આપ્યા. અને પછી તો અનેક પરચા દશામાએ માં શારદામાને પૂર્યા અને આમ દશામાનું અને શારદાબાનું મીનાવાડામાં ધામ થયું. જય દશામાં. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.